કે ઘરના ઉમરા ઉપર કરવામાં આવતો જે સાથીઓ છે, સ્વસ્તિક જેને આપણે કહીએ છીએ, સ્વસ્તિક સાથીઓ, પેલો પ્લાસ્ટિકનો ચોંટાડેલો નહીં દિવાળી પરનો, હો, માપજો પેલા મશીનથી લઈને તો ખબર પડશે. હાથેથી કંકુથી કરવામાં આવેલો સાથીઓ ઉમરા ઉપર કરી અને પછી એની ઓરા મેઝર કરજો, માપજો, ખબર પડશે. તમે આમ ચોકડી કરો, કોરા કાગળ ઉપર આમ ચોકડી કરો અને એના ઉપર એને મૂકો, તમે જુઓ ઓટોમેટિક આખું ઊંધું ફરવા મળશો. અને એના ઉપર ખાલી સાથીઓ કરો, પછી ફરી પાછું મૂકી જુઓ, આખો એ છતું પૂરેપૂરું ફરી જશે સર્કલ. આપણે વિજ્ઞાનના માણસો ને, એટલે આપણને તો પ્રૂફ જોઈએ ને. વિજ્ઞાનના સમયના ઘડિયાઓ કહેતા હતા કે બિલાડી જાય તો બે મિનિટ ઊભા રહો અને પછી તમે જાઓ. બિલાડી એટલે કહેવા માટેની જ ખાલી પેલી દેખાતી બિલાડી આમ સાચુકડી એ જ નહીં, હા, એના ઘણા બધા અર્થો છે. એ જાય પછી પણ એની નેગેટિવિટીને ચાલી જતા બે મિનિટ લાગે છે. એ પહેલાં જો તમે ક્રોસ થયા તો આપણી એને એની ઓરા ક્રોસ થવાની, તો આપણને પણ એ સ્પર્શવાની. તો વિચાર કરો, આ બધામાં આટલી બધી તાકાત છે. આંગણામાં ઉમરામાં સાથીઓ અને રંગોળી કરી હોય તો દેવતાઓ આવે, પણ જો ન કરી હોય તો જે આસુરી શક્તિ છે એને પ્રવેશવાનો માર્ગ મોકળો થાય છે. એ લોકોને વેલકમિંગ લાગે છે. પણ એ સાઉથવાળા માને છે, આપણે એમ સમજીએ છીએ કે પેલા કરે છે ને બહુ સરસ, આપણે તો જોઈને રાજી થવાવાળા ને, કરીને ક્યાં રાજી થયો. સ્વસ્તિક એ દસ દિશામાંથી આવતી નેગેટિવિટીને બ્લોક કરવાનું કામ કરે છે, સુદર્શન ચક્ર બનીને. કરી તો જોજો. તો વિચાર કરો કે ભગવાનની સામે આપણે ઊભા રહીએ તો આપણી શું થાય, એની પાસે કેટલી ઓરા હશે પોઝિટિવ.
અને જેવા એના સર્કલમાં આવીએ ને, એની પેરીફરીમાં આવીએ ને, એટલે નેગેટિવિટી બહાર નીકળવા જ મળે. એનાથી ગભરાવું નહીં, આવવા દેવાની, જવા દેવાની. Whatever comes, let it come. Whatever goes, let it go. Don't struggle to hold something to. એને રોકવાની કોશિશ નહીં કરો. Whatever comes, જે આવે એને આવવા દો. Whatever goes, let it go. બધું સારા માટે જ છે. તો અહીંયા આગળ ધુંધુકારી આપણને બધાને આપણી અંદર રહેલી જે નકારાત્મકતા છે એનાથી મુક્ત કરી, ખાલી બની અને કેવલ શુદ્ધ બની અને પ્રભુ સન્મુખ થવાનું કહે છે.